D N T V, a leading local news channel of Vadodara.
Maharaja Sayajirao યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે બંગલામાં રહેવા માટે હજી બીજા પંદર દિવસનો સમય માંગ્યો છે.
એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે વધુ પંદર દિવસનો સમયની માંગણી કરી છે. જો કે હાલના એમએસ યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલરે જણાવ્યું હતું કે આજ સાંજ સુધીમાં બંગલો ખાલી કરાવો કે નહીં તેનો નિર્ણય અમે તદુપરાંત વોટ્સએપ ગ્રુપમાંથી પણ આજ સાંજ સુધીમાં તેમને રિમૂવ કરવાનો નિર્ણય લઈશું તેમ જણાવતા બંગલો ખાલી કરવાનો વિવાદ વધુ વકર્યો છે. આ અંગે યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલે જણાવ્યું હતું કે.
સાહેબ, એમાં એમનો પ્રથમ લેટર અમને મળ્યો હતો અને ત્યાર પછી આ વિષયને અમે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં લીધું હતું અને બોર્ડ ઓફ મેનેજમેન્ટે એમને પંદર ફેબ્રુઆરી સુધી ખાલી કરવા માટેનું એક કાગળ કરવા કીધું હતું. એ કાગળ અમને આપ્યો અને ત્યાર પછી એમનો ફરીથી લેટર આવ્યો કે એમના દીકરાની પરીક્ષા હોવાના લીધે અમને પંદર માર્ચ સુધી આપો. પણ વિષયને જોતાં અમે એના માટે જેટલો પ્રયત્ન કરી રહ્યા છે કે જેટલું વહેલું થાય એટલું સારું, એટલા માટે પ્રયત્ન.
સર, નિયમ પ્રમાણે એક્સટેન્શન આપી શકાય પંદર માર્ચ સુધી?
હવે નિયમ પ્રમાણે એવું છે કે આ અમારી પાસે પહેલો કેસ આવો આવ્યો છે અને એટલા માટે નિયમ હશે, જે કોઈ નિયમ હશે એ નિયમ નિયમ અમે શોધી, એટલે હજુ સુધી અમારી પાસે આ કોન્સ્ટિટ્યુશનમાં આ નથી આનો ઉલ્લેખ, એટલે ઉલ્લેખ કરીને અમે સલાહ લઈને જેટલું બને એટલું વહેલું અમે પૂરું કરીશું.
સાંસદ કહી રહ્યા છે ગેરકાયદેસર રીતે બંગલા પર કબજો જમાવ્યો છે. એમને વૈકલ્પિક રહેઠાણની જરૂર હશે તો તેઓ આપવા પણ તૈયાર છે, પરંતુ વીસી બંગલો ખાલી કરે.
હા, એટલે હા એમનો હા એટલે એના માટે અમે પૂરેપૂરી કાર્યવાહી કરી રહ્યા છે. આજે સમયસર અમારે એક ઓફિસર બહાર છે, આવે એટલે આજે સાંજે એની પૂરતી કાર્યવાહી અમે કરવાનો પ્રયત્ન.
સર, આપ માનો છો કે આ ગેરકાયદે રીતે કબજો કરી લીધો છે?
અચ્છા સાહેબ,
કારણ કે બે મહિના થઈ ગયા, ચાન્સેલર આવશે.
હા સાહેબ, એટલે હવે એ વિષય પ્રમાણે અમે આજે સાંજ સુધી એનો પૂરેપૂરો કાર્યવાહી કરીશું.
છે જ, એ પોતે જ છે. સાહેબ, તમે બી રહેવા નથી.
અચ્છા, આ ગેરકાયદેસર રીતે વોટ્સએપ ગ્રુપમાં વાઇસ ચાન્સેલર પદ પરથી હટ્યા પછી પણ વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાયેલા છે. મેનેજમેન્ટમાં તકલીફ પડી રહી છે, એમને કેમ હટાવવામાં નથી આવી રહ્યા?
એમને અમે વિનંતી કરી હતી અને હવે પછી જે કંઈ નિર્ણય લેવાશે અમે સાંજ સુધી અમારા અધિકારી આવે એટલે નિર્ણય લઈશું.
સાહેબ, તમે અત્યારે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર છો, વીસીના બંગલામાં તમારે રહેવું જોઈએ એની જગ્યાએ પૂર્વ વીસી હજુ પણ રહી રહ્યા છે. શું કહેશો?
ના, હવે એ તો એમાં એવું છે કે હું તમને ફરીથી એક જ વાત કહું છું કે અમે સાંજ સુધીમાં આ વસ્તુનો નિર્ણય લાવીશું.
અચ્છા, તમે એવું કહી રહ્યા છો અધિકારી નથી, કયા અધિકારીના પરામર્શની જરૂરિયાત રહે છે? કારણ કે આપ વાઇસ ચાન્સેલર છો, આપની જ સર્વે સર્વા હોય, આપની.
ના ના, આમાં ના સાહેબ, આમાં જે અમારું વહીવટી માળખું પ્રમાણે અમારા વાઇસ ચાન્સેલર હોય છે, અમારા રજિસ્ટ્રાર હોય છે, એ જે આખું હોય ને એમાં હું એકેડેમિક સાઈડ, એડમિનિસ્ટ્રેટિવ સાઈડ અમારે બધું કાયદાકીય માહિતી જે હોય એ પ્રમાણે ભેગા થઈને જોઈન્ટ રજિસ્ટ્રારને અમે આ કાર્યવાહી કરી રહ્યા છે.
ઓકે.
ઓકે, ચાલો.
Thank you.